વાપીમાં સાડા બાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરનાર પડોશી નરાધમની ધરપકડ. વલસાડ જિલ્લાના વાપી ટાઉન વિસ્તારમાં રહેનારી સાડા બાર વર્ષની એક બાળકી સાથે પડોશમાં રહેતા નરાધમ દ્વારા અવારનવાર દુષ્કર્મ આચર્યો હતો, જે કારણે બાળકી ગર્ભવતી બની હતી. આ ઘટનાની જાણ થતાં પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા આરોપીની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે વાપી ટાઉન વિસ્તારમાં રહેતી પરપ્રાંતીય પરિવારની દીકરી ધોરણ છ માં અભ્યાસ કરે છે. દીકરીને પેટમાં દુખાવાની જાણ માતાને થતાં તેને તાત્કાલિક વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી હતી. ત્યાં તબીબોએ તપાસ કરતા તેને આઠ માસનો ગર્ભ હોવાનો ખુલાસો કર્યો હતો. પીડિતાએ જણાવ્યું કે જ્યારે તેના માતા પિતા રોજગારી માટે ઘરની બહાર જતા હતા ત્યારે પડોશમાં રહેતો અઠ્ઠાવીસ વર્ષનો આરોપી મુન્ના શ્રીવાસ્તવ ઘરમાં ઘૂસી આવતો અને તેની સાથે દુષ્કર્મ આચરતો હતો. આ અંગે પરિવારજનોએ વાપી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના અંગે પોલીસે તરત જ ફરિયાદ નોંધી આરોપી મુન્ના શ્રીવાસ્તવની ધરપકડ કરી છે. હાલ પીડિતાને વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આ ઘટના વાલીઓ માટે લાલબત્તી સમાન છે. તે દર્શાવે છે કે માતા પિતા નોકરી માટે બહાર જતા હોય ત્યારે બાળકોને સુરક્ષિત રહેવા માટે કડક પગલાં લેવામાં આવે એ જરૂરી છે. દિવસે ને દિવસે વલસાડ જિલ્લામાં આ પ્રકારના દુષ્કર્મના બનાવોમાં વધારો થઈ રહ્યો છે.
અ, જે આરોપી છે એ મુન્ના કુમાર સુરેશલાલ શ્રીવાસ્તવ છે. એ ઓરિજિનલી બિહારનો રહેવાસી છે અને થોડા વર્ષોથી અહીંયા આવીને વાપીમાં અલગ અલગ ફેક્ટરીમાં ને એમાં મજૂરી કામ કરે છે અને આરોપી પોતે પરિણીત છે. એના પોતાના ત્રણ નાના નાના બાળકો છે. આરોપી છે એ જે પીડિતા છે એના પિતાશ્રીની સાથેની મિત્રતા છે અને પીડિતાનું જે ઘર છે અત્યારે એ ઘરની બાજુના જ એક્ઝેક્ટ ઘરમાં એ ઘણા વર્ષોથી રહેતો હતો, એમની સાથે જ રહેતો હતો અને હમણાં ફક્ત મે મહિનાથી જ એણે ત્યાંથી ઘર ખાલી કર્યું છે. સમગ્ર ઘટના જે બહાર આવી છે એ ઘટના, જે આ દીકરી છે, નાની દીકરી, એ દીકરીને પેટમાં દુખાવો થતાં એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને હોસ્પિટલ લઈ ગયા બાદ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આપણને જાણવા મળ્યું હતું કે આ દીકરી છે એને ગર્ભ રહી ગયો છે અને એના આધારે દીકરીની પ્રાથમિક પૂછપરછના આધારે જે આરોપી છે એની સાથે જેણે દુષ્કર્મ કર્યું છે એનું નામ મળતાની સાથે તાત્કાલિક પોલીસે એને ઉઠાવી લીધો હતો, એની ધરપકડ કરી લીધી હતી અને દીકરીના પિતાની વિધિવત ફરિયાદ દાખલ કરીને બળાત્કારની અને દુષ્કર્મની અને પોક્સોની જે ફરિયાદ છે એ પ્રમાણે ફરિયાદ દાખલ કરીને આરોપીને અટક કરેલો છે. હાલ જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એ પ્રમાણે ગયા ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનાથી એપ્રિલની વચ્ચેના સમયમાં અલગ અલગ સમયે આ આરોપીએ જ્યારે પણ દીકરીના માતા પિતા મજૂરી માટે અથવા કામ માટે જતા હોય ત્યારે એ એકલતાનો ફાયદો ઉઠાવીને બાજુના જ રૂમમાં રહે છે, એટલે દીકરી સાથે અવારનવાર શરીર સંબંધ ગુજાર્યો છે અને દીકરીને ગર્ભવતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.